હેલો મિત્રો, હું છું રાહુલ રાહુલ ઠુમર અને તમે નિહાળી રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ એટલે કે Techeducenter. આજે આપણે digital electronics, આપણી માતૃભાષા એટલે કે ગુજરાતીમાં ડિજિટલ ઇલેક્ટ્રોનિક્સની જે સિરીઝ મેં ચાલુ કરેલી છે તેનો લેક્ચર નંબર ત્રણ જોઈશું. આજના વિડિયો લેક્ચરમાં આપણે ડિજિટલ ઇલેક્ટ્રોનિક્સની દુનિયામાં ગણાતો સૌથી પાયાનો ટોપિક એટલે કે નંબર સિસ્ટમ વિશે ચર્ચા કરીશું. મિત્રો, નંબર સિસ્ટમ અહીંયા આપણે ડિજિટલ ઇલેક્ટ્રોનિક્સના સંદર્ભમાં જોવાના છે. જો આપણે રૂટીન લાઈફની વાત કરીએ તો આપણે રૂટીન લાઈફમાં જે નંબર સિસ્ટમ જોઈએ છે તે નંબર સિસ્ટમ કઈ છે? દશાંશ પદ્ધતિ, કે જેને ડેસિમલ નંબર સિસ્ટમ પણ કહેવામાં આવે છે. અને જો આપણે ઇલેક્ટ્રોનિક્સની એટલે કે digital electronics અને ખાસ કરીને કમ્પ્યુટરની દુનિયાની ભાષાની વાત કરીએ તો તેમાં આપણે binary number system, octal number system અને hexadecimal number system જોવા મળશે. તો આજે આપણે ડિજિટલ ઇલેક્ટ્રોનિક્સની દુનિયામાં જોવા મળતી નંબર સિસ્ટમ એટલે કે ડેસિમલ, બાઇનરી, ઓક્ટલ અને હેક્ઝાડેસિમલ વિશે પ્રાથમિક માહિતી મેળવીશું. અને મિત્રો, ખાસ આજના વિડિયો લેક્ચર્સની સંપૂર્ણ ડિટેલ્સ સાથેની લેક્ચર not Gujarati ભાષામાં તમને પીડીએફના ફોર્મમાં મળશે, જે હું વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં લિંક સ્વરૂપે અટેચ કરી દઈશ, તો ત્યાંથી તમે મેળવી શકશો. તો વધારે સમય ન લેતા આપણે આજનો વિડીયો લેક્ચર શરૂ કરીએ. તો ચાલો શરૂ કરીએ નંબર પદ્ધતિ, કે જેને ઇંગ્લિશમાં નંબર સિસ્ટમ તરીકે પણ તમે જોવો છો. તો સૌપ્રથમ આપણે ડેસિમલ નંબર સિસ્ટમ વિશે ચર્ચા કરીશું, કે જેને આપણે આપણી રૂટીન લાઈફમાં દશાંશ નંબર પદ્ધતિ તરીકે પણ ઓળખીએ છીએ. હવે મિત્રો, દશાંશ નંબર પદ્ધતિ આપણે આપણી રૂટીન લાઈફમાં ઉપયોગમાં તો કરીએ જ છીએ, પણ તેમાં પણ અમુક એવી માહિતી છે કે જે તમે ક્યારે બી વિચારેલી નહીં હોય, તો તે માહિતી આપણે અહીંયા ડિસ્કસ કરીએ. જેમ કે હું અહીંયા વાત કરું, દશાંશ નંબર સિસ્ટમની અંદર ટોટલ દસ ડિજિટ હોઈએ છીએ. હવે તમને એમ થશે દસ ડિજિટ ક્યાંથી હોય, કારણ કે આપણે તો એકડા એકથી સો, એકથી હજારના ફોર્મમાં જોઈએ છીએ. પણ મિત્રો, અહીંયા દસ ડિજિટ એટલે કેવા દસ ડિજિટ? કે યુનિક દસ ડિજિટ હોઈએ છે. અને તે યુનિક દસ ડિજિટ ક્યાં છે તો તેની વાત કરીએ તો ઝીરો, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ અને નવ, તે આ યુનિક ડિજિટ છે. અને આ ડિજિટનો ઉપયોગ કરીને જ આપણે બાકીના નંબર એટલે કે નવ પછીના નંબર જોઈએ તો દસની વાત કરીએ તો દસ છે તે આ યુનિક ડિજિટનો ઉપયોગ કરીને આપણે યુઝ કર્યો છે. અહીંયા યુનિક ડિજિટ એકનો ઉપયોગ કર્યો છે અને યુનિક ડિજિટ ઝીરોનો, અને બંનેનો કમ્બાઇન્ડ ફોર્મથી આપણે દસને મેળવ્યા છીએ. તો ડેસિમલ નંબર સિસ્ટમની વાત કરીએ તો ડેસિમલ નંબર સિસ્ટમની અંદર યુનિક ડિજિટ કેટલા હોય છે? ઝીરોથી નાઇન. અને જો એની સંખ્યાની વાત કરીએ, ટોટલ સંખ્યા કેટલી હોય છે? ટોટલ નંબર તો કેટલા હોય છે? દસ. તો હવે આપને ખ્યાલ તો આવી ગયો કે ડેસિમલ નંબર સિસ્ટમમાં યુનિક ડિજિટ કેટલા હોય છે? તો કે ઝીરોથી નાઇન. અને ટોટલ નંબરની વાત કરીએ તો ટોટલ નંબર કેટલા હોય છે? અહીંયા ટોટલ નંબર એટલે કે યુનિક ટોટલ નંબર કેટલા હોય છે? તો કે ઝીરોથી નાઇન, એટલે કેટલા થશે? તે દસ થશે. હવે એનો બેઝ અને રેડિસ એ કેટલો હોય છે? તો કે દસ. અહીંયા બેઝ અને રેડિક્સ એટલે મિત્રો કંઈ નહીં, આપણા જે ટોટલ યુનિક નંબર છે એ યુનિક નંબર જ એકચ્યુઅલમાં બેઝ અને રેડિક્સ હોય છે. જેમ કે અહીંયા ડેસિમલ નંબર સિસ્ટમની વાત કરીએ તો બેઝ ડેસિમલ નંબર સિસ્ટમનો બેઝ કેટલો થશે? દસ. કારણ કારણ કે તેના ટોટલ યુનિક નંબર પણ કેટલા છે? દસ જ છે. હવે આપણે કોઈ બી નંબર એકચ્યુઅલમાં લખીએ છીએ કેવી રીતે? વન ટુ ફોર આવી રીતે લખીએ, પણ એકચ્યુઅલમાં તેને જો દર્શાવવાની વાત આવે ખરેખર તો તેને આ રીતે દર્શાવીએ છીએ, જ્યાં અહીંયા દસ છે બ્રેકેટની બહાર તે એનો એકચ્યુઅલમાં બેઝ કે રેડિક્સ બતાવે છે, અને જેના આધારે જ આપણે એવું કહી શકીએ કે આ નંબર ડેસિમલ નંબર સિસ્ટમ છે, કારણ કે ડેસિમલ નંબર સિસ્ટમનો બેઝ કેટલો હોઈએ છે? દસ હોઈએ છે. રેડી? હવે આપણે અહીંયા ડેસિમલ નંબર સિસ્ટમમાં જે નંબર હોય છે તેના સ્થાન કિંમત વિશે બી જોઈ લઈએ. જેમ કે હું વાત કરું, મારી પાસે એક નંબર છે ડેસિમલ નંબર સિસ્ટમની અંદર વન ટુ ફોર, બરોબર છે. હવે અહીંયા સ્થાન કિંમત એટલે કંઈ નહીં, ચાર છે ને પોતાની કંઈક સ્થાન કિંમત છે, બે છે ને પોતાની કંઈક સ્થાન કિંમત છે, અને એક છે ને પોતાની કંઈક સ્થાન કિંમત છે. અને તે કઈ રીતે નક્કી થશે? તો ચાર છે એની સ્થાન કિંમત શું થશે? આપણે ડાબી બાજુથી લઈએ તો દસની જીરો ઘાત, કારણ કે એનું સ્થાન પેલું કેવું છે? જીરો નંબર ઉપરનું સ્થાન છે. એ જ રીતે બે નંબરનું સ્થાન કહીએ તો એનું સ્થાન કયું છે? બેઝ અહીંયા દસ છે અને એનું સ્થાન કેટલું છે? વન છે. એ જ રીતે વન છે એનું સ્થાન કેટલું થશે? વન છે અને એની ઘાત કેટલી થશે? તો કે બે. રેડી? તો હવે એકચ્યુઅલમાં આપણે વેલ્યુ જો મેળવીએ એકસો ચોવીસ તો બને છે કઈ રીતે? એક ગુણ્યા દસની બે ઘાત, કારણ કે એનું સ્થાન કેટલું હતું? બે, વત્તા બે ગુણ્યા દસની એક ઘાત વત્તા ચાર ગુણ્યા દસની જીરો ઘાત. જો હવે આપણે તેનું સાદું રૂપ આપીએ તો આવું કંઈક થશે. એક ગુણ્યા દસની બે ઘાત એટલે સો વત્તા બે ગુણ્યા દસની એક ઘાત એટલે દસ વત્તા ચાર ગુણ્યા દસની જીરો ઘાત. કોઈ પણની જીરો ઘાત હોય એટલે આપણે કેટલું મળે વેલ્યુ હંમેશા તેની? એક, બરોબર છે. તો અહીંયા એક ગુણ્યા સો એટલે સો વત્તા બે ગુણ્યા દસ એટલે વીસ વત્તા ચાર ગુણ્યા એક એટલે ચાર. તો ટોટલ કેટલું થયું? એકસો ને ચોવીસ. તો આ પ્રમાણે સ્થાન કિંમત પ્રમાણે આપને એકચ્યુઅલમાં એકસો ચોવીસ ડેસિમલમાં વેલ્યુ મળી. રેડી મિત્રો? આશા રાખું છું કે તમને ડેસિમલ નંબર સિસ્ટમ સમજાઈ ગઈ હશે. જો કોઈ પણ જાતનો ડાઉટ હોય તો તમે કોમેન્ટમાં મને કહી શકો છો, જેથી કરીને હું તમારો ડાઉટ સોલ્વ કરવાની પ્રયત્ન કરી શકું.
અને હા મિત્રો, જો તમને મારો વિડિયો લેક્ચર પસંદ આવતો હોય તો લાઈક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. હવે આપણે આગળ વધીએ તો આગળ બીજા નંબરની નંબર સિસ્ટમ કઈ છે? તો કે બાઇનરી નંબર સિસ્ટમ છે. અને મિત્રો, binary number system digital electronics માટે સૌથી મહત્ત્વની નંબર સિસ્ટમ છે, કારણ કે આપણે માનવ જે ભાષા સમજીએ છીએ તે ભાષા કઈ છે નંબર સિસ્ટમમાં? ડેસિમલ એટલે કે દશાંશ પદ્ધતિ છે. પણ જો કમ્પ્યુટરની દુનિયાની વાત કરીએ તો કમ્પ્યુટરની દુનિયા કઈ ભાષા સમજે છે? બાઇનરીની ભાષા સમજે છે. બાઇનરી નંબર સિસ્ટમમાં જ તેમાં બધા બધી ઇન્ફોર્મેશન સમાયેલી હોય છે કે બાઇનરી નંબર સિસ્ટમમાં જ બધી ઇન્ફોર્મેશન આપણે ત્યાં કમ્પ્યુટર સમજે છે એવું કહી શકીએ. જેમ કે એટલા જ માટે આપણે કહીએ કે binary number used by the computer processor, કે કમ્પ્યુટર દ્વારા બાઇનરી નંબર સિસ્ટમનો ઉપયોગ થાય છે. જો તેના યુનિક ડિજિટની વાત કરીએ તો તેના યુનિક ડિજિટ કેટલા છે? બે છે. અને તે બે યુનિક ડિજિટ ક્યાં છે? ઝીરો અને વન. રેડી? એટલા માટે અહીંયા આપણે કહીએ કે ટોટલ જો યુનિક ડિજિટની વાત કરીએ બાઇનરી નંબરની અંદર તો કેટલા છે કે બે. ક્યાં ક્યાં? ઝીરો અને વન. તો તેનો રેડિસ કેટલો થશે? ટોટલ નંબર હોય તેટલો, તો કેટલો થશે રેડિસ? બે. રેડી? હવે આપણે કોઈ પણ બાઇનરી નંબર છે એને કઈ રીતે બનાવીએ? તો આપને ખ્યાલ છે કે હવે બાઇનરી નંબરની સિસ્ટમમાં આપણે કયા બે ડિજિટનો માત્ર ઉપયોગ કરી શકશું? ઝીરો અને વન. બાકી બધા નંબર સિસ્ટમ કે બાકી બધા નંબર આ બે ઝીરો અને વનના કોમ્બિનેશનથી બનશે. તો આપણે પહેલાં થોડીક માહિતી મેળવી લઈએ. જેમ કે હું ડેસિમલ નંબરની વાત કરું, ડેસિમલ મારો નંબર છે એક છે, તો એને બાઇનરીના ફોર્મમાં મારે લખવો હોય તો કઈ રીતે લખશું? એક. જીરો છે એને મારે બાઇનરી ફોર્મમાં લખવો હોય તો ઝીરો. અને જો બે લખવો હશે તો બેને કઈ રીતે લખીશ? વન અને ઝીરો. અહીંયા બે આપણો ડેસિમલ નંબર સિસ્ટમમાં છે, તો એને આપણે અહીંયા ટેનથી રિપ્રેઝેન્ટ કરી શકીએ. અને એ જ નંબર જો બાઇનરીમાં હોય તો એને આપણે આ રીતે બેથી રિપ્રેઝેન્ટ કરીએ. હવે અહીંયા સ્થાન કિંમતની વાત કરીએ ડેસિમલ નંબર સિસ્ટમ પ્રમાણે તો વન અને ઝીરો છે. સેમ વસ્તુ અહીંયા ઝીરોનું સ્થાન કિંમત કેટલું રહેશે? બેની જીરો ઘાત. ખાસ અહીંયા જોજો, બેની જીરો ઘાત છે. શું કામ? કારણ કે અહીંયા આપણે બાઇનરી નંબર સિસ્ટમની વાત કરીએ છીએ અને બાઇનરીનો રેડિક્સ કેટલો છે? બે છે. એ જ રીતે અહીંયા એકની વાત કરીએ તો એકનું સ્થાન કિંમત કે પોઝિશન કેટલી થશે? બેની એક. રેડી? તો જો જોવા જઈએ તો આ રીતે આપણે અહીંયા મળે નંબર બે, એક ગુણ્યા બેની એક ઘાત વત્તા ઝીરો ગુણ્યા બેની ઝીરો ઘાત. તો એક ગુણ્યા બેની એક ઘાત એટલે બે, વત્તા જીરો ગુણ્યા કોઈ પણની જીરો ઘાત એટલે હંમેશા આપને મળશે એક. તો એક ગુણ્યા બે એટલે બે અને જીરો ગુણ્યા એક એટલે ઝીરો. તો કે જવાબ કયો મળ્યો? બે. પણ આ કયો છે બે? ડેસિમલ નંબરમાં બે છે. એને જ આપણે બાઇનરીમાં કઈ રીતે લખી શકીએ? વન અને ઝીરો. રેડી મિત્રો? મિત્રો, અહીંયા તમે કન્ફ્યુઝન ના થતા, આ હું તમને જસ્ટ પ્રાથમિક માહિતી આપું છું બાઇનરી નંબર સિસ્ટમ અને એની ઇક્વિવેલન્ટ ડેસિમલ નંબર કઈ રીતે છે. પણ આપણે આગળના વિડીયો લેક્ચર્સમાં આપણે કોઈ પણ નંબર સિસ્ટમ આપણે આપેલી હોય અને તેને બીજી નંબર સિસ્ટમમાં આપણે ટ્રાન્સફર કરવો હોય કે રૂપાંતર કરવું હોય તે નંબરને, તો આરામથી કરી શકીએ. તેના વિશે આપણે ડિટેલ્સમાં આના પછીના વિડીયો લેક્ચર્સમાં જોઈશું જ. અહીંયા તમને માત્ર પ્રાથમિક માહિતી મળે કે ડેસિમલ નંબર સિસ્ટમ અને બાઇનરી નંબર સિસ્ટમમાં બંને નંબર સેમ છે તો કઈ રીતે અલગ અલગ રિપ્રેઝન્ટ થાય છે તે તમને ખ્યાલ આવે, એટલા માટે જ મેં અહીંયા આ એક એક્ઝામ્પલ તમને આપ્યો છે. હવે આપણે આગળની નંબર સિસ્ટમની વાત કરીએ તો આગળની નંબર સિસ્ટમ છે octal number system. Octal એટલે મિત્રો આઠ. octal number system છે ને મિત્રો, એ એક બાઇનરી નંબરનું ટૂંકું સ્વરૂપ છે. એ હવે તમને આગળ જતા સમજાશે. અને જો આપણે octal નંબર સિસ્ટમના યુનિક ડિજિટ એટલે કે યુનિક ડિજિટની વાત કરીએ તો કેટલા છે અહીંયા? આઠ યુનિક ડિજિટ જોવા મળશે. કેટલા યુનિક ડિજિટ છે અહીંયા? યુનિક નંબર કેટલા છે? તો કે આઠ છે. અને ક્યાં ક્યાં છે? તો કે ઝીરોથી સાત સુધીના. અહીંયા મારી મિસ્ટેક છે, આઠ નહીં આવે. હા મિત્રો, તો ક્યાં છે? ઝીરોથી સાત. અને જો આપણે તેને કાઉન્ટ કરીએ તો કેટલા થશે? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને આઠ. એટલે ટોટલ નંબર કેટલા થયા? તો કે આઠ. અને ક્યાં ક્યાં થયા? તો કે ઝીરોથી સાત. કન્ફ્યુઝ ના થતા મિત્રો, નંબર આઠ છે પણ શરૂઆત ક્યાંથી થાય છે? ઝીરોથી અને ક્યાં સુધી જાય છે? સાત સુધી. રેડી? હવે ટોટલ નંબર અહીંયા આઠ છે, તો જેમ આપણે અગાઉ વાત કરેલી, ટોટલ યુનિક નંબર હોય એ જ એનો શું હોય? રેડિક્સ હોય, એટલે કે એનો બેઝ હોય. એટલા જ માટે જો કોઈ પણ octal નંબર સિસ્ટમને આપણે રિપ્રેઝેન્ટ કરવો હોય તો કઈ રીતે કરી શકીએ? જેમ કે મારી પાસે એક નંબર છે વન ટુ થ્રી, આ જ નંબરને ઓક્ટલમાં લખવો હોય તો મારે આ રીતે રિપ્રેઝેન્ટ કરવો પડે. અને જો આ જ નંબર હું ડેસિમલમાં લખું તો આ નંબરને મારે કઈ રીતે રિપ્રેઝેન્ટ કરવો પડે? ટેનથી રિપ્રેઝેન્ટ કરવો પડે. મિત્રો હવે જોજો, અહીંયા ડેસિમલની અંદર આપણી પાસે વેલ્યુ કેટલી થઈ છે? એકસો ને ત્રેવીસ. પણ જો એ જ એકસો ત્રેવીસ ઓક્ટલમાં છે અને એને આપણે ડેસિમલમાં ટ્રાન્સફર કરવો છે તો એના સ્થાન કિંમત પ્રમાણે આપણે કરી શકીએ. તો હવે સ્થાન કિંમતની વાત કરીએ તો એકસો ત્રેવીસ ઓક્ટલમાં છે એમાં ત્રણની સ્થાન કિંમત કેટલી થશે? ઝીરો. ડાબી બાજુથી ચાલુ કરીએ. બેની કેટલી થશે? એક થશે. અને એકની કેટલી થશે સ્થાન કિંમત? બે થશે. રેડી મિત્રો? જો હવે તેમની વેલ્યુ ઇક્વિવેલન્ટ ડેસિમલ એટલે કે એકસો ત્રેવીસ ઓક્ટલમાં આપેલા છે, પણ એને આપણે ડેસિમલમાં મેળવવા છે તો કઈ રીતે મેળવી શકશું? હવે આપણી પાસે સ્થાન કિંમત તો છે જ. એકની સ્થાન કિંમત કેટલી છે? એક ગુણ્યા, ખાસ હવે અહીંયા બેઝ કેટલો હતો? આઠ છે, તો આઠની કેટલી થશે એની સ્થાન કિંમત? બે, પ્લસ બે ગુણ્યા આઠની કેટલી સ્થાન કિંમત? એક, પ્લસ ત્રણ ગુણ્યા આઠની કેટલી સ્થાન કિંમત? તો કે ઝીરો. રેડી? હવે એનું સાદું રૂપ આપીએ તો એક ગુણ્યા આઠની બે ઘાત એટલે ચોસઠ, પ્લસ બે ગુણ્યા આઠની એક ઘાત એટલે આઠ, પ્લસ ત્રણ ગુણ્યા આઠની જીરો ઘાત એટલે તો કે એક. તો કેટલો જવાબ આવશે? એક ગુણ્યા ચોસઠ એટલે ચોસઠ વત્તા આઠ બે સોળ વત્તા ત્રણ એકુ ત્રણ. જો એનો સરવાળો કરીએ તો આપને ફાઇનલ જવાબ આવો કંઈક મળશે. સોળ પ્લસ ચોસઠ એટલે થયા એંસી, એંસી પ્લસ થ્રી ત્યાસી. એ કેટલા છે? ડેસિમલમાં થયા. એનો મતલબ ઓક્ટલની અંદર જો આપણે એકસો ત્રેવીસ લખીએ છીએ, વન ટુ થ્રી, એને ઇક્વિવેલન્ટ ડેસિમલમાં લખવો હોય તો એ નંબર કયો થશે? એટ થ્રી ડેસિમલમાં. હવે સમજાણું ને મિત્રો, અહીંયા આઠ અને દસ લખવાથી શું ફરક પડી જાય છે? આખી આખી વેલ્યુ જ ચેન્જ થઈ જાય છે. એટલા જ માટે આપણે રૂટીન લાઈફમાં ભલે ના લખતા હોય ડેસિમલ નંબર, જ્યારે આપણે રૂટીન લાઈફમાં લખીએ આપને ખ્યાલ છે કોઈ બોલે ચોસઠ તો આપણે ચોસઠ જ લખીએ છીએ. પણ જો કમ્પ્યુટરની કે ડિજિટલ ઇલેક્ટ્રોનિક્સની વાત કરીએ તો હંમેશા આપણે ત્યારે તેનું બેઝ કૌંસની બહાર લખવું જ જોઈએ, જેથી કરીને તમે પરીક્ષામાં કે ક્યાંય પણ કન્ફ્યુઝન ના થાવ કે આ નંબર શેની અંદર છે. તો આ ખાસ એક હેબિટ પાડવી તમારે. હવે જો આગળ નંબર સિસ્ટમની વાત કરીએ તો ચોથા ક્રમાંક પર hexadecimal number system આવશે. Hexadecimal number system મિત્રો છે ને જનરલી આપણે જોવા જઈએ ને તો પ્રોસેસર માટે ઉપયોગમાં લેવાતી નંબર સિસ્ટમ છે. એટલા જ માટે કોઈ બી જગ્યાએ તમે જ્યારે કમ્પ્યુટર પ્રોગ્રામિંગ કરતા હોય, કમ્પ્યુટર પ્રોગ્રામિંગની અંદર કોઈ મેમરી હોય તો મેમરીનું એડ્રેસ, જેમ આપણું ઘરનું એડ્રેસ હોય છે તેમ મેમરીનું બી એડ્રેસ હોય છે, તો એનું એડ્રેસ, પછી આપણે કલર કોડ લખતા હોય છે આરજીબી, તો ત્યાં બી આગળ તમને એક એચ જેવું જોવા મળતું હશે, એચ. તો એચ ત્યાં શું રિપ્રેઝન્ટ કરે છે? તે નંબર કેમાં લખેલો છે? હેક્ઝાડેસિમલમાં લખેલો છે. ખાસ આ ધ્યાન રાખવું. રેડી મિત્રો? અને હેક્ઝાડેસિમલ નંબર સિસ્ટમના જો યુનિક નંબરની વાત કરીએ તો યુનિક નંબર કેટલા છે ટોટલ? એની અંદર સોળ છે. રેડી? સોળ યુનિક નંબર છે એની અંદર. અને એ ક્યાં ક્યાં છે? તો કે ઝીરોથી નાઇન. કેટલા? ઝીરોથી નાઇન. નંબરની ન્યુમરિકલની વાત કરીએ તો ઝીરોથી નાઇન અને પછી જે દસ છે એને આપણે હેક્ઝાડેસિમલમાં દસને કેનાથી રિપ્રેઝેન્ટ કરીએ છીએ? એથી. અગિયારને કેનાથી રિપ્રેઝેન્ટ કરીએ તો કે બીથી. ટ્વેલ્વને કેનાથી રિપ્રેઝેન્ટ કરીએ તો કે સીથી. થર્ટીનને કેનાથી રિપ્રેઝેન્ટ કરીએ તો કે ડીથી. ઈને સોરી ફોર્ટીનને કેનાથી રિપ્રેઝેન્ટ કરીએ તો ઈથી અને ફિફ્ટીનને કેનાથી રિપ્રેઝેન્ટ કરીએ? એફથી. એટલે જ હેક્ઝાડેસિમલ નંબર સિસ્ટમની વાત કરીએ તો યુનિક ડિજિટ, યુની કે જેને આપણે ગુજરાતીમાં યુનિક ડિજિટ કહીએ કે યુનિક નંબર કહીએ, ક્યાં ક્યાં છે? તો કે ઝીરોથી નાઇન અને એથી એફ. જ્યાં એનો મતલબ આપણે શું સમજવાનો કે એ છે જ્યાં આવે છે ત્યાં એ દસ છે, બી છે એનો મતલબ શું છે? અગિયાર છે, સી છે એનો મતલબ શું છે? બાર છે, ડી છે એનો મતલબ શું છે? તેર છે, ઈ છે એનો મતલબ શું છે? ચૌદ છે અને એફ છે એનો નંબર શું મતલબ શું છે? પંદર છે. તો આ રીતે હેક્ઝાડેસિમલ નંબર સિસ્ટમમાં આપણે ઝીરોથી નાઇન અને એ બી સી ડી અને એફ જેવા યુનિક ડિજિટ હશે અને એ યુનિક ડિજિટના કોમ્બિનેશનથી કોઈ પણ નંબર બનતો હશે. તો ચાલો આપણે એક કોઈ એક નંબર લઈએ અને તેને તેને ઇક્વિવેલન્ટ ડેસિમલમાં ટ્રાન્સફર કરીને જોઈએ. જેમ કે અહીંયા આપણે એક નંબર લઈએ, કયો લેશું? ટુ એ લઈએ. રેડી? ખાસ બ્રેકેટની બહાર આપણે સોળ લખવાનું, ના લખશો તો તમે આગળ કન્ફ્યુઝ થશો. હવે અહીંયા આપણે સ્થાન કિંમતની વાત કરીએ તો એની સ્થાન કિંમત કેટલી થશે? ઝીરો. અને ટુની સ્થાન કિંમત કેટલી થશે? એક. તો આગળ આપણે જે રીતે કર્યું તે રીતે બે ગુણ્યા સોળની સ્થાન કિંમત કેટલી છે અહીંયા? સોરી, બેની સ્થાન કિંમત કેટલી છે? એક વત્તા એ ગુણ્યા સોળની સ્થાન કિંમત, સોળની મિત્રો એ મિત એની સ્થાન કિંમત કેટલી છે અહીંયા? તો કે ઝીરો. રેડી? તો આગળ ચાલીએ. બે ગુણ્યા સોળની એક ઘાત એટલે સોળ થશે. ખાસ હવે અહીંયા એ એ એટલે આપણે ખ્યાલ હોવો જોઈએ, મનમાં આપણે ખ્યાલ હોવો જોઈએ કે એ બરાબર કેટલા છે? તો કે દસ ગુણ્યા સોળની જીરો ઘાત, કોઈની જીરો ઘાત એટલે એક. તો બે ગુણ્યા સોળ એટલે કેટલા થશે? બત્રીસ પ્લસ દસ ગુણ્યા એક એટલે દસ. તો એ નંબર કેટલો થશે? Forty two. આ નંબર આપણે મળ્યો એ કેમાં મળ્યો? ડેસિમલમાં મળ્યો. એનો મતલબ એવો છે, જ્યાં બી હેક્ઝાડેસિમલમાં ટુ એ સિક્સટીન લખેલું છે તો એને ઇક્વિવેલન્ટ ડેસિમલ નંબર કેટલો થશે? બેતાલીસ.
રેડી મિત્રો? તો આશા રાખું છું આજનો વિડીયો લેક્ચર તમને પસંદ આવ્યો હશે અને મિત્રો, મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઇક કરો, જેથી કરીને મને આપણી માતૃભાષા એટલે કે ગુજરાતીમાં એન્જિનિયરિંગ અભ્યાસક્રમને લગતા આવા જ વિડીયો લેક્ચર બનાવવાની પ્રેરણા મળતી રહે. ધન્યવાદ મિત્રો.